ઉનાળામાં સંતરાનો juice પીવાથી તમને સારું સ્વાસ્થ્ય મળી શકે છે. તે શરીરને ઠંડક તો આપે છે જ, પણ તાજગી પણ આપે છે. આને તમારા દિનચર્યામાં સામેલ કરીને તમે ઉનાળાની ઋતુમાં તમારી જાતને ઉર્જાવાન, સ્વસ્થ અને તાજા રાખી શકો છો. ચાલો તેના ત્રણ ફાયદાઓ વિશે વિગતવાર જાણીએ. નંબર એક, ઉનાળાની ઋતુમાં આપણને ખૂબ પરસેવો થાય છે, જેના કારણે શરીરમાં પાણીની કમી એક સામાન્ય બાબત છે. સંતરાના જ્યુસમાં પુષ્કળ પાણી હોય છે, જે શરીરને હાઇડ્રેટ રાખવામાં મદદ કરે છે. આનાથી તમે દિવસભર તાજગી અનુભવો છો. નંબર બે, નારંગી વિટામિન સીનો ઉત્તમ સ્ત્રોત છે. ઉનાળા દરમિયાન વાયરલ ચેપ, શરદી અને અન્ય રોગોથી બચવા માટે મજબૂત રોગપ્રતિકારક શક્તિ હોવી મહત્વપૂર્ણ છે. આવી સ્થિતિમાં દરરોજ નારંગીનો juice પીવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ વધે છે. નંબર ત્રણ, ઉનાળામાં આપણાને ખૂબ થાક લાગે છે. સંતરાના જ્યુસમાં હાજર કુદરતી ખાંડ અને કાર્બોહાઈડ્રેટ્સ શરીરને તાત્કાલિક ઊર્જા પ્રદાન કરે છે. એક ગ્લાસ તાજા નારંગીનો રસ તમને દિવસભર તાજગીનો અનુભવ કરાવી શકે છે. તો મિત્રો, આ ઉનાળાની ઋતુમાં સંતરાનો juice પીઓ અને ફિટ રહો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.